હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઓરીયો બિસ્કીટના મોદક બનાવવાના છે. બે ઓરીયો બિસ્કીટ લઈ લીધા છે, બે પેકેટ. હવે બિસ્કીટ અલગ કરવાના છે અને એની ક્રીમ અલગ કરવાની છે. આવી રીતે એની ક્રીમ અલગ કરી દેવાની છે. પછી એનો વિડીયો બતાવું છું આગળ. હવે એની ક્રીમ અલગ કરી દેવાની છે બધી જ. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આવી જ રીતે ક્રીમ અલગ કરી દેવાની છે. હવે બધા બિસ્કીટ અલગ કરી દીધા છે. હવે આપણે મિક્સરમાં પીલી લઈશું. એકદમ ભૂકો કરી દેવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે પીલી લઈશું આપણે. હવે પીલાઈ ગયું છે. પછી એક બાઉલમાં કાઢી લઈશું અને દૂધ લઈ લેવાનું છે. દૂધથી લોટ બાંધી દેવાનો છે. આપણે લોટ બાંધતા હોય એ રીતે બાંધી દેવાનું છે. હવે હાથથી આપણે બરાબર સરસ રીતે લોટ એકદમ બાંધી દઈશું. બિસ્કીટનો એકદમ સોફ્ટ બાંધવાનો છે. હવે સરસ રીતે સરસ લોટ બાંધતા હોય એવી જ રીતે બાંધવાનું છે. હવે બંધાઈ ગયું છે. પછી આપણે ક્રીમ લઈ લેવાની છે. હવે એમાં 2 ચમચી કોપરાનું છીણ એડ કરવાનું છે અને એમાં થોડું 1 ચમચી જેટલું દૂધ એડ કરીશું. પછી એને મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે રેડી થઈ ગયું છે. હવે આપણે મોદક બનાવીશું. આવી રીતે રેડી લઈ લીધું છે મેં. પછી એમાં આવી રીતે ભરી લેવાનું છે. એકદમ ફીટ પકડવાનું છે, સાઈડમાંથી નીકળી ના જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. પછી એમાં આવી રીતે વચ્ચેના ભાગમાં જગ્યા કરી દેવાની છે. પછી એમાં વ્હાઈટ ક્રીમ હતી એ આપણે આવી રીતે ભરી લઈશું અને બરાબર દબાવીશું એટલે એકદમ સરસ પેટર્ન પડશે. હવે ભરાઈ ગયું છે. હવે આપણો મોદક બનીને રેડી થઈ ગયું છે અને ધીરે રહીને કાઢી લઈશું. એકદમ સરસ મોદક બનીને રેડી થઈ ગયું છે. હવે બધા જ મોદક આવી રીતે બનાવી લઈશું. બધા જ મોદક બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે એકદમ સરસ મોદક બનીને રેડી થઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.